મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં આ ત્રણ નામના લોકો તમને મારી નાખવા માંગે છે. તમે તેમના પર ઘણો વિશ્વાસ કરો છો, પરંતુ આ લોકો બિલકુલ વિશ્વાસપાત્ર નથી. આજના વિડીયોમાં અમે તમારી આંખો પરથી આસ્થાની પટ્ટી હટાવીશું અને તમને આ ત્રણ લોકોના નામ જણાવીશું, તેમની વાસ્તવિકતા જણાવીશું અને અમે તમને જણાવીશું આજના વિડીયોમાં તેની સંપૂર્ણ સમજૂતી, કારણ કે તમારે બે હજાર પચીસમાં કંઈક મોટું કરવાનું હે. તમારા ગ્રહો અને નક્ષત્રો ખૂબ જ સારા છે, કારણ કે રાહુ જે તમને પરેશાન કરતો હતો તે હવે બે હજાર પચીસમાં ઘણી રાહત આપવા જઈ રહ્યો છે. શનિની છાયા પણ ઉતરવાની હતી, એટલે કે શનિદેવ પણ મહેરબાન થવાના છે. તેથી તે એક સરળ વાત છે, તકો મળશે, તમે મહાન કાર્યો કરશો, પરંતુ આ ત્રણ લોકો તમારા સપના હે. તેઓ તમને બરબાદ કરવા માટે વિવિધ પ્રકારના ષડયંત્રો કરતા રહેશે અને તમારી સામે તમારા મનપસંદ જ રહેશે. મારો કહેવાનો અર્થ એ છે કે તમે તેમના પર ક્યારે શંકા કરશો નહીં, તમે ક્યારે તેમની પાસેથી છેતરપિંડી કરવાની અપેક્ષા રાખશો નહીં, પરંતુ વાસ્તવમાં તેઓ સૌથી મોટા હશે છેતરપિંડી કરનારા. તેથી તેમનું નામ હશે આપણે જાણવાની જરૂર છે. આપણે તેમને આપણા જીવનમાંથી દૂર કરવાની જરૂર છે, કારણ કે જ્યાં સુધી તેઓ આપણી આસપાસ છે ત્યાં સુધી આપણે જીવનમાં આગળ વધી શકતા નથી. અને બે હજાર ચોત્રીસથી આપણે ઘણું બધું શીખ્યા છીએ, પણ આપણે ફરી એકવાર દગો આપ્યો છે. તક છે, પરંતુ જીવનમાં સાવચેત રહો. લીમડાનું ઝાડ તેની કડવાશ ક્યારે છોડતું નથી, ભલે તમે તેમાં મીઠું પાણી નાખો કે દૂધ સાથે પાણી, તમે કોઈ પણ રીત અજમાવી જુઓ, પરંતુ તે તેની કડવાશ છોડશે નહીં, કારણ કે તે તેનો સ્વભાવ છે. ભૂલથી તે ફરીથી સારી વાતો કરીને આપણા હૃદયમાં જાગૃત થાય છે. અમે જગ્યા બનાવવા માંગીએ છીએ અને અમારું દિલ ઘણું મોટું છે. અમે લોકોને ઝડપથી માફ કરી દઈએ છીએ, તેથી અમે તેમને પણ માફ કરી દઈએ છીએ. અને શું થાય છે કે પછીથી આ લોકો ફરી એકવાર તેમનું સાચું સ્વરૂપ બતાવે છે અને પછી તેઓ અમારી સાથે છે. એક મોટી છેતરપિંડી થાય છે અને પછી આપણે તે છેતરપિંડી સહન કરી શકતા નથી અને ડિપ્રેશનમાં જઈએ છીએ. આપણે આપણા હાથે આપણું જીવન બરબાદ કરીએ છીએ. તેથી અમે તમને સાવચેત કરવાના છીએ, કારણ કે તમારી પાસે બે હજાર પચીસથી મોટી અપેક્ષાઓ છે. તમે ઘણા સપનાઓ સેવ્યા છે, તમે તમારા પરિવાર માટે ઘણું વિચાર્યું છે, તમે તમારા માટે ઘણું વિચાર્યું છે અને તમે સમાજ માટે પણ ઘણું વિચાર્યું છે, કારણ કે તમારી વિચારસરણી ખૂબ મોટી છે. તમે તમારા માટે નથી વિચારો છો, તમે બધા માટે વિચારો છો, તેથી જ તમે પ્રગતિ કરો છો.
જીવનમાં પણ તમારી રાશિનો સ્વભાવ એ છે કે તમારી અંદર ખૂબ જ નમ્રતા છે, તમારી અંદર ઘણી સરળતા છે, તમે એક કોમળ દિલના વ્યક્તિ છો જે ક્યારે કોઈને દુઃખી કરવા માંગતા નથી, ભલે તમે તેને સ્વીકારો. જો તમે આકસ્મિક રીતે કોઈ પ્રાણીને દુઃખ પહોંચાડ્યું હોય તો તમે તેની પણ માફી માગી હોત. તમે એવા વ્યક્તિ છો જે ખરેખર તમારી અંદર રહેલા મહાન હૃદયનું ઉદાહરણ છે, એટલે કે તમારી અંદર ભગવાન પણ વસે છે. તમે એક એવું વ્યક્તિત્વ છો કે જેના પર પૂરા દિલથી ભરોસો કરી શકાય, પણ વાસ્તવમાં તમારી આસપાસના લોકો એવા બિલકુલ નથી. તેમના પર વિશ્વાસ ન કરી શકાય કારણ કે તેઓ બાયના સાપ છે, તેઓ બહુ મોટા દેશદ્રોહી છે અને તમારી સાથે માત્ર એટલા માટે રહે છે કે તેઓ તમારો ફાયદો ઉઠાવી શકે, તમારી પ્રતિભાનો લાભ લઈ શકે, તમારા પૈસાનો લાભ લઈ શકે અથવા તમારી ઓળખનો લાભ લઈ શકે. એટલે જ આ લોકો તમારી સાથે રહે છે. તમારી આસપાસ ફરતા આ સંબંધો ખોટા અને છેતરામણા છે અને તમારે આ લોકોને ઓળખવા પડશે. બે હજાર પચીસમાં તેઓ તમારા જીવનમાંથી બહાર નીકળી જશે, નહીં તો તેઓ તમારી જિંદગીને ઉધરસની જેમ પોલાણ કરતા રહેશે અને તમે અહીં ભટકતા રહેશો ત્યાં અને જ્યોતિષીઓના ચક્કર લગાવ્યા. તેઓ તાંત્રિક બાબાઓ પાસે જશે, અહીંથી વાસ્તુ ઉપાયો કરશે, વિચારશે કે શું ભૂલ છે, હું શું કરી રહ્યો છું કે મને જીવનમાં પ્રગતિ નથી મળી રહી, અને વાસ્તવમાં આ લોકો સૌથી મોટું કારણ હશે, કારણ કે મિત્રો, છેતરપિંડી એ તેમની વિશેષતા છે. જીવન જો આપનાર વ્યક્તિ તમારી પોતાની છે, તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? બે હજાર પચીસ એ આશાઓનું વર્ષ છે, તે સપનું બનાવવાનું વર્ષ છે, તે સખત મહેનત કરવાનું અને મોટા લક્ષ્યોને પ્રાપ્ત કરવાનું વર્ષ છે. તેથી પ્રથમ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવું પડશે કે આ છે કે તમારે તમારું લક્ષ્ય હાંસલ કરવા માટે બીજા કોઈ પર નિર્ભર રહેવાની જરૂર નથી. તમે જે સપના જોયા છે તે જુઓ, કંઈક મોટું કરવાનો વિચાર તમારો છે અને તેના માટે તમે કોઈ બીજા પર નિર્ભર રહેશો કે મારી સાથે આવું થશે તો જ મારું કામ થશે, તો એ તમારી બહુ મોટી ભૂલ છે. જો તમે એ વ્યક્તિ સાથે કામ કરશો તો આવનારા સમયમાં ઘણી તકલીફો આવવાની છે એવો અહેસાસ થવાનો છે. આવનારા સમયમાં વિદ્રોહના કારણે ભાગીદારી પણ તૂટી જશે અને એક સુસ્થાપિત વ્યવસાય પણ બરબાદ થઈ શકે છે. તેથી વીસ હજાર બસો પચીસમાં ભૂલથી પણ કોઈની સાથે ભાગીદારીમાં વેપાર ન કરો, કારણ કે તમારી રાશિનો સ્વભાવ એ છે કે તમે લોકો પર ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો, તમે તેમને તમારા તરીકે સ્વીકારો છો અને તમારો જીવનસાથી તમારી આ નબળાઈનો ફાયદો ઉઠાવશે.
છેતરવા જઈ રહ્યો હે, કારણ કે લોકોમાં કોઈ ભલાઈ નથી, લોકોમાં નમ્રતા નથી. આપણે મરી જઈએ તો પણ તેઓ ફક્ત પોતાનો ફાયદો જ જોવા માંગે છે. તેઓએ પોતાની પીઠ સીધી કરવી છે, પોતાની કોથળીઓ ભરવાની છે, તો આમાં જ ડહાપણ છે. તે આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાના વિશે જ વિચારે છે. તેથી વર્તમાન સમયમાં બે હજાર પચીસના યુગમાં જો તમારે જીવનમાં કંઈક મોટું કરવું હોય તો એક વાત ધ્યાનમાં રાખો, એક ગાંઠ બાંધો કે દરેક કોઈની પરવા કર્યા વિના તમારું આગલું પગલું લેવામાં આવશે. મને શાંતિથી આગળ વધવાનું કહે હે, તમારે એકલા જ આગળ વધવાનું છે. કોઈના પર ભરોસો ન રાખવો અને તમારી જાતને એકલી ન સમજો, કારણ કે ભગવાન તમારી સાથે છે, હતા અને જીવનની દરેક લડાઈમાં તમારી સાથે રહેશે. જો તમે ભગવાનને સમય આપ્યો છે તો ઘણા લોકો છે જે લોકો મંદિર જવા માટે બે મિનિટનો સમય નથી કાઢતા. તેઓ હવે એટલા વ્યસ્ત નહીં હોય કે પાંચ મિનિટ કે દસ મિનિટ રોકાયા પછી મંદિરમાં જઈ શકે, ભગવાનને પાણીનો વાસણ અર્પણ કરી શકે અથવા ભગવાનના હનુમાનના પાઠ કરી શકે, ચાલીસા, પરંતુ તેમને ફક્ત તેમની આવશ્યક જરૂરિયાતો પૂરી કરવાની જરૂર હે. મહત્વની મીટિંગો ચૂકી જાય છે, મહત્વની બાબતો ચૂકી જાય છે અને તેઓ ભગવાનને માથું નમાવ્યા વિના અહીં જાય છે. હવે જ્યારે તમે ભગવાન માટે સમય કાઢતા નથી તો પછી તમારા મુશ્કેલ સમયમાં ભગવાન પણ તમારા માટે સમય કાઢશે નહીં. જો તમે તમારી દિનચર્યામાં ભગવાન માટે બે મિનિટ પણ બચી હોય તો તેની દિનચર્યા પર જાઓ. તો સાદી વાત એ છે કે જ્યારે પણ તમને જરૂર હોય, જ્યારે તમે એકલા હોવ, જ્યારે તમારા પર મુશ્કેલીઓનો પહાડ પડે, ત્યારે ભગવાન ચોક્કસ તમારા માટે ઊભા રહેશે. અમે તમને લેખિતમાં આની ખાતરી આપીએ છીએ. તેથી જીવનમાં ક્યારે પણ તમારી જાતને એકલી ન સમજો અને તમારું રાખો. દરેક પગલું સમજી વિચારીને આગળ વધો. દુનિયા શું કહેશે તેનો વિચાર ન કરો. બે શૂન્ય બે પાંચમાં તારી બીજી મોટી ભૂલ છે. જો હું આવું કરીશ તો લોકો શું કહેશે? પૈસા દરેક વ્યક્તિ તે વ્યક્તિનું સન્માન કરે છે, પછી ભલે તેણે તે પૈસા કેવી રીતે મેળવ્યા હોય. અમે તમને બીજા દરનું કામ કરવા માટે નથી કહી રહ્યા, અમે તમને ફક્ત એટલું જ કહી રહ્યા છીએ કે કોઈ પણ કામ નાનું કે મોટું નથી, તેથી તમારે પણ કામ કરવું જોઈએ. શરમાશો નહીં. જો કોઈ વ્યક્તિ શરમ અનુભવે છે તો તે ન તો આગળ વધી શકે છે અને ન તો તેની પ્રતિભા ગુમાવે છે. દરેક જગ્યાએથી વ્યક્તિ પૈસા કમાઈ શકે છે. વર્ષ બે હજાર પચીસ હશે જ્યાં લોકો તમને ટોણા મારશે, લોકો તમને કહેશે કે તમારી પાસે પૈસા નથી, તમારી પાસે આ નથી, તમારી પાસે તે નથી અને તમારા જીવનમાં જે પણ ઉણપ હશે, અમે તેને તમારા પર નિશાન બનાવીશું. તેથી હવે તમારે તે જ ખામીને તમારું હથિયાર બનાવવું પડશે. લોકોના ટોણા તમારા મન પર ન લેશો, પરંતુ સાબિત કરો તમારી જાતને. તે સાબિત કરવા માટે ઘણા લોકો એવા હોય છે કે જેઓ ચૂપચાપ બેસી રહે છે જ્યારે લોકો તેમને ટોણો મારવા લાગે છે અને તમારે આ ટોંટને પ્રેરણા તરીકે લેવાનું નથી અને બે હજાર પચીસમાં સફળતાનો રેકોર્ડ બનાવવો પડશે. જ્યાં સુધી તમે જીવ્યા છો ત્યાં સુધી એવું કામ કરો કે દુનિયા તમને સો વર્ષ સુધી યાદ રાખે. જો તમે અમારી વાત સમજો તો તમને જીવનમાં ક્યારે એવું નહીં લાગે કે મારે આ કામ કાલે કરવાનું છે, કારણ કે મિત્રો, જિંદગી ચાર દિવસની છે. માત્ર દિવસો અમારી બાજુ પર હશે. જે દિવસે તમારી તરફેણમાં હશે, એટલે કે ખરાબ સમય, એ દિવસે ઘમંડ ન કરો, કારણ કે પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે. સુખ દુઃખ આવવાનું નિશ્ચિત છે. બે શૂન્ય બે ચારમાં દુઃખ પછી સુખ આવવાનું નિશ્ચિત છે. આપણે આપણા જીવનમાં ઘણું સહન કર્યું છે. આપણા જ લોકોએ આપણને પરેશાન કર્યા છે, બહારના લોકોએ પણ આપણને પરેશાન કર્યા છે, સપનાઓ પણ તૂટી ગયા છે અને આપણી મહેનતનું ફળ આપણને ત્યાં નથી મળ્યું. ઘણું દુઃખ આપણે સહન કર્યું છે. હવે પરિવર્તન નિશ્ચિત છે અને પરિવર્તનના રૂપમાં સારા દિવસો આવવાના છે, પરંતુ આ ત્રણ લોકો તમારા સારા દિવસો બગાડી શકે છે. જરા ધ્યાનથી સાંભળો, બે હજાર પચીસમાં તમારા જીવનમાં કેટલાક એવા લોકો હશે જે તમારી આસપાસ ન ફરવા દો, કારણ કે આવા લોકો હંમેશા તેમના જીવન વિશે ફરિયાદ કરતા રહે છે. આ લોકો હંમેશા ફરિયાદ કરે છે કે મારી પાસે આ નથી, મારી પાસે નથી અને જો તેમને બીજો સમય મળે તો તેઓ કોઈની ફરિયાદ કરતા રહે છે. જો તમે આની સાથે રહો છો, બે હજાર પચીસ સુધી લોકો રહે હે તો ક્યાંક ને ક્યાંક તમારી માનસિકતા પણ નેગેટિવ બની જશે, કારણ કે કહેવાય છે કે જેવો સંગાથ છે એટલો જ રંગ પણ છે. એટલે કે આપણે જેની સાથે રહીએ છીએ તેના ગુણો અને અવગુણો આપણી અંદર આવવા લાગે છે. પછી જો આ નકારાત્મક વ્યક્તિ આસપાસ જ રહેશે, તમે જે હંમેશાના અથવાના શબ્દનો ઉપયોગ કરે હે તો એ સામાન્ય વાત છે કે તમે પણ જીવનમાં નકારાત્મક બની જશો. અને આચાર્ય ચાણક્ય ચાણક્ય નીતિમાં કહે છે કે જે વ્યક્તિ નકારાત્મક છે તે ક્યારેય સકારાત્મક પરિણામ પ્રાપ્ત કરી શકતો નથી. જો આપણે ખૂબ ડર સાથે નાનું કામ કરીએ તો તે નાનું કાર્ય પણ ખૂબ જ લાગશે અમારા માટે મોટું, પરંતુ જો આપણે કોઈ મોટું કામ પણ સકારાત્મક વિચારસરણી સાથે કરીએ તો આપણા માટે એક મોટું કાર્ય પણ નાનું બની જાય છે. અને બે હજાર પચીસના વર્ષમાં આ વ્યક્તિથી અંતર રાખો નકારાત્મક વિચારસરણી ધરાવે છે. જે વ્યક્તિનું મન નકારાત્મક છે, કારણ કે આ વ્યક્તિ તમારા માટે ખતરનાક છે અને બે હજાર પચીસમાં તમારા માર્ગનો સૌથી મોટો કાંટો બનવા જઈ રહ્યો છે. તેથી જ ભલે તે તમારો સૌથી સારો મિત્ર કે નજીકનો સંબંધી હોય, બે હજાર પચીસમાં તે વ્યક્તિથી અંતર રાખો. આપણા જીવનમાં હવે કેટલાક લોકો ઘમંડી પણ હવે અહંકારી લોકો કોણ છે જરા ધ્યાનથી સાંભળો, જેઓ બીજાની લાગણીઓનું સન્માન નથી કરતા અને માત્ર પોતાનું ભલું ઈચ્છતા હોય છે. એવા લોકો તમારા જીવનમાં પણ હશે. તમારી જાતને લાગ્યું હશે કે આ વ્યક્તિ કેવી હે. હવે જો અમે તમારા વિશે વાત કરીએ તો જ્યારે તમે રસ્તામાં કોઈ પ્રાણીને પીડામાં જુઓ છો તો તમે તમારા મનમાં પીડા અનુભવો છો, એટલે કે તમે બીજા માટે પણ પીડા અનુભવો છો. તમે આવા વ્યક્તિત્વ છો. પરંતુ તમારી આસપાસ કોઈ છે જે અનુભવે છે તે ફક્ત પોતાના વિશે જ ચિંતિત છે અને તેનો ફાયદો ઉઠાવી રહ્યો છે, અને જો કોઈ બીજાને નુકસાન થાય છે તો પણ તે સામાન્ય વાત છે. આ વ્યક્તિ તમારા માટે હાનિકારક પણ છે, હજુ પણ સામાન્ય માનવી. તેથી જો તમારી આસપાસ અહંકાર ભરેલી વ્યક્તિ હોય, તે અહંકારથી ભરેલી વ્યક્તિ છે જે વારંવાર કહે છે કે મેં આ કર્યું છે, તેથી આવા અહંકારી વ્યક્તિ સાથે સંબંધ રાખવાનો કોઈ અર્થ નથી. જો તેણે કંઈક પ્રાપ્ત કર્યું હોય જીવન, તો તેનો બધો શ્રેય ભગવાનને જાય છે કે જો મેં આ બધું પ્રાપ્ત કર્યું છે, આમ તો મહાદેવની કૃપાથી મેં આ પ્રાપ્ત કર્યું છે અને જો હું આના આધારે મારું જીવન જીવીશ તો વ્યક્તિ ઘણું બધું પ્રાપ્ત કરી શકે છે. પરંતુ અહંકારી વ્યક્તિ હંમેશા પોતાની વિચારસરણી હેઠળ દટાયેલો રહે છે અને તેનું વર્તન તેના સંબંધોને બધે જ બગાડે હે. તો બે હજાર પચીસમાં આવા અહંકારી વ્યક્તિની આસપાસ ન ભટકો. આ સાથે તમારી પાસે કેટલાક ઈર્ષાળુ લોકો પણ છે જે અન્યની સફળતા પર નજર રાખે છે. અન્ય શું તમારી આસપાસ કોઈ એવી વ્યક્તિ છે જે કોઈ બીજા સાથે ઘણું ખરાબ કરી રહ્યું છે અને તે તમને કહી રહ્યો છે કે આ વ્યક્તિ જો સફળ થઈ જાય તો આ વ્યક્તિ અંદરથી ખૂબ જ પરેશાન થઈ રહી છે અને તમને કહી રહી છે કે આ વ્યક્તિ કેવી રીતે સફળ થઈ શકે છે અને તેને નીચે પડવા માટે શાપ આપી શકે છે જીવન. જો તમે તેની આસપાસ રહો તો તમારો આત્મવિશ્વાસ પણ ઓછો થઈ શકે છે, કારણ કે તે જીવનમાં કશું જ કરતો નથી, બીજાનું ખરાબ બોલે છે, બીજાની ઈર્ષ્યા કરે છે અને ધારો કે અત્યારે તમે તેની સાથે બેઠા છો તો તે બીજા કોઈની સાથે બેસી જશે અને જો તમે જીવનમાં કંઈક કરશો તો તે કરશે. વ્યક્તિ સાથે તમારા વિશે ખરાબ બોલવાનું શરૂ કરો. આવા ઈર્ષાળુ લોકો જીવનમાં કોઈ કામના નથી. અમે તમને આ ત્રણ લોકોના નામ જણાવીશું જેમની અંદર ઈર્ષ્યાની લાગણી હોય છે, જેમની અંદર ઘણી બધી નકારાત્મકતા હોય છે. તમે થોડી ધીરજ બતાવો, અમે તમને તરત જ તેમના નામ જણાવીશું, આની ખાતરી છે.
પરંતુ તમારે વિડિયો અંત સુધી જોવો પડશે, કારણ કે ગુરુજીએ વિડિયોના અંતમાં બે હજાર પચીસમાં ધન પ્રાપ્તિનો ખૂબ જ સુંદર ઉપાય જણાવ્યો છે અને આ વિડિયોમાં ઉકેલ પણ આપેલ છે. તેનું કામ થઈ ચૂક્યું છે અને બે હજાર પચીસ એ સપના પૂરા કરવાનું વર્ષ પણ છે, તો તમારે પણ આ ઉપાયને ધ્યાનથી સાંભળવો પડશે, સાચા વિશ્વાસ સાથે કરવું પડશે અને પોતાને સમજવું પડશે કે હું ઘણું બધું કરી શકું છું, હું ઘણાથી ઓછો નથી. લોકો કહે છે કે ભગવાને મને એવો જ બનાવ્યો છે. ભગવાન પાસે એટલો સમય નથી કે તે તમને આ રીતે બનાવી શકે છે. દરેક વ્યક્તિની અંદર એક ટેલેન્ટ હોય છે, આપણે તેને ઓળખવાની જરૂર છે અને હવે તે ચોક્કસપણે બહાર આવે છે. મિત્રો, અમે તમને તે ત્રણના નામ જણાવીશું, લોકો ધ્યાનથી સાંભળો. બે હજાર પચીસમાં તમને ધમકી આપનાર પ્રથમ વ્યક્તિ છે. જે વ્યક્તિ તમને મારવા માંગે છે તેનું નામ અંગ્રેજી અક્ષર એમના અક્ષર એમથી શરૂ થાય છે. આ વ્યક્તિ તમારી ઈર્ષ્યા કરે છે અથવા તમારી ઈર્ષ્યા કરે છે, તમારી તરફ ઈર્ષ્યાની નજરે જુએ છે, તમારા પર નજર રાખે છે. તેથી જ ક્યારેક અચાનક તમારી તબિયત બગડી જાય છે, ક્યારેક અચાનક તમને ચીડિયાપણું આવવા લાગે છે, તમે આળસ હેઠળ દબાઈ જાવ છો અને ક્યારેક તમને કામ કરવાનું મન થતું નથી. શું તમારી સાથે આવી સ્થિતિ બની છે? તો તેની પાછળ મકાટી કપાના બામા આઈ નામનો વ્યક્તિ છુપાયેલો છે, જેની ઉંમર પચીસથી પાંત્રીસ વર્ષની વચ્ચે છે અને તેનો રંગ શ્યામ છે. તેનું નામ અંગ્રેજી અક્ષરોથી શરૂ થાય હેતમારે તેમનાથી થોડું દૂર રહેવું જોઈએ. તેમને તમારી સફળતા વિશે, તમારા વ્યવસાયની પ્રગતિ વિશે, તમારા ઘરની સુખસુવિધાઓ વિશે, તમારા ગુપ્ત રહસ્યો વિશે કહો નહીં, કારણ કે તેમનો સ્વભાવ ઈર્ષ્યાથી ભરેલો છે. હવે તમારી આસપાસ એક ખૂબ જ નકારાત્મક વ્યક્તિ રહે છે જેનું નામ અંગ્રેજીમાં જી એટલે કે જી અક્ષરથી શરૂ થાય છે. આ વ્યક્તિ તાંત્રિક વિધિ કરવામાં ઘણો જૂનો ખેલાડી છે અને તેણે તમારા માટે બહુ મોટી તાંત્રિક વિધિ કરી છે, કારણ કે તે પોતે નેગેટિવ છે. તેની નેગેટિવિટીને કારણે તે જીવનમાં કંઈ કરી શક્યો નથી. તેનું નામ ગર્વથી શરૂ થાય છે અને હવે આ વ્યક્તિ તમારી સફળતા જોઈને અંદરથી પીડાઈ રહી છે. હવે તે ઈચ્છે છે કે તમે પણ આ જ માર્ગ પર ચાલો, પરંતુ જો તે આવશે તો તાંત્રિક વિધિ કરવાનો પ્રયાસ કરશે. પરંતુ તમારું મનોબળ ઊંચું છે, તમે હનુમાનજીના ભક્ત છો અને જો તમે પહેલા તેમનાથી અંતર રાખશો તો તમે આનાથી બચી જશો. હવે અમે ત્રીજી વ્યક્તિનું નામ જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ અહંકારી છે. નામ અંગ્રેજીના બે અક્ષરોથી શરૂ થાય હે, એટલે કે આ વ્યક્તિ કે જેનું નામ અંગ્રેજી અક્ષર દીથી શરૂ થાય છે. મિત્રો, કૃપા કરીને ધ્યાન આપો કે તે એક પુરુષ અથવા સ્ત્રી હોઈ શકે છે.
આ તમારા માટે ગંભીર ખતરો છે, કારણ કે તેનો અહંકાર ખૂબ વધી ગયો છે કે તેઓ કોઈને પોતાનાથી ઉપર જોઈ શકતા નથી. જો તમે તેમનાથી સહેજ પણ ઉપર જશો તો તેઓ તમને નીચે પડવા માટે દરેક શક્ય પ્રયાસ કરશે, કારણ કે તેમની પાસે ખૂબ પૈસા છે, તેમની પાસે પૈસાની ગરમી છે અને આજના યુગમાં પૈસા છે. જેની પાસે સત્તા છે તે તેની છે, બધા લોકો તેના છે. તેથી આ તમારી વિરુદ્ધ મોટું ષડયંત્ર રચી શકે છે, જેનું નામ ડી અક્ષરથી શરૂ થાય છે. અમે પહેલાં જ કહી દીધું છે કે આ સ્ત્રી અને પુરુષ બંને હોઈ શકે છે. તમારે બે હજાર પચીસમાં તેમનાથી દૂર રહેવું પડશે. પૈસાના આધારે તમારા પર ખોટા આરોપો લગાવવામાં આવી શકે છે, તમને તેમાં ફસાવી શકાય છે. કોર્ટ ચાર્જ, જેના કારણે તમે બહાર નીકળી શકો છો. જો તે બે હજાર પચીસ છે તો શું જીવનના ઘણા વર્ષો ગુમાવશે? કોર્ટમાં અહીં ત્યાં દોડતી વખતે તમારા ચપ્પલ ખરી જશે, પરંતુ કોર્ટના નિર્ણયથી સમાધાન થશે નહીં. તેથી સમયસર ડી નામની વ્યક્તિથી અંતર રાખો. તમારે થોડો સમય માટે તેનાથી છુટકારો મેળવવો પડશે. તેને કોઈ રહસ્ય કહો નહીં. આનાથી વધુ વાત ન કરો. જો આ વ્યક્તિ તમારી સાથે આગળ રહીને વાત કરવાની કોશિશ કરે છે તો તમારે આ ત્રણેય લોકો ખૂબ જ ખરાબ છે. આ અમારી ખાસ વાત છે. હવે તમને વિનંતી છે કે જો આપણે ઉપાયની વાત કરીએ તો તમારે એક વાસણ લેવું પડશે. ધ્યાન આપો, તે એક ચમત્કારિક ઉપાય છે. તમારે એક વાસણમાં પાણી ભરવાનું છે, તેમાં થોડા કાળા તલ નાખવાના છે, તેમાં થોડું ઘી નાખવું છે, થોડું મધ ઉમેરવું છે. હવે આનું મિશ્રણ બનાવીને શનિવારે પીપળના ઝાડને ચઢાવો. બે હજાર પચીસમાં દર શનિવારે આ ઉપાય કરો. તમારી સંપત્તિનો લાભ એટલો જબરદસ્ત થવા લાગશે, તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે, તમને ભગવાન લક્ષ્મી નારાયણના આશીર્વાદ મળશે. પીપળના વૃક્ષમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે.